ભાવનાથ બાવો આવ્યો, ભેરવાનો ગુરુ આવ્યો, મોટી મોટી જટ્ટા વાળો, મોટી મોટી દાઢી વાળો.
बहुत दिनों से मैंने भैरव को नहीं दिया, चल मैं भैरव को बुलाता हूँ। ए आवे रे भैरव भाई, आवे रे भैरव, जाती जाती जाड़ी भाई, आवे रे भैरव।
આવે રે બેરા ભાઈ, આવે રે બેરા, દાઢી દાઢી જાળી માં આવે રે બેરો.
ओए आवे रे भैरव भाई, आवे रे भैरव, जाती जाती जाड़ी भाई, आवे रे भैरव।
હે આવે રે બેરા ભાઈ, આવે રે બેરા, દાઢી દાઢી જાળી આવે રે બેરો.
ओ तोफान करे भाई, तोफान करे, कोरोनी में भैरव तोफान करे। जब मैं नया शिष्य धारण करूंगा तब तेरा मृत्यु होगा।
પાછો આવે ને તો હું કરીએ.
દડો લાવ્યો?
દડો કાંઈ લાવ્યો નથી, ભૂલાઈ ગયો દડો.
તો હું કરશું?
તો કાંઈક રમીએ બીજું કાંઈક.
બીજું મારે નથી રમવું, તેમ બે રમો, હું જોઉં.
એમ કરવું છે લંગડી બંગડી કાંઈક રમીએ.
તો બીજું શું કરવું કે લંગડી મારે નથી રમવું હો ભાઈ.
અરે ગોવાળિયા ભાઈ, અમને બંને ભાઈને રમાડવા. ના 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 ના,
એટલે ના નો પડે, હું ના ના
એટલે ગાડી
ના નો પડાય. એક શરત કરી નાખવી, સોનાનો દડો ને રૂપાની ગેડી હોય તો રમાડવી, ક્યાંથી કાઢવાના છે?
ગેસ પેન કે વાય નહીં તો શરત કરી નાખો.
તો પછી જો ભાઈ સોનાનો દડો ને રૂપાની ગેડી હોય તો રમાડવી. એ ભાઈ હવે એક કામ કરી, ભેરબાવાળું પદ આપી દઈએ અને ભેરબાવાળું પદ તમારું, અને છેલ્લી શરત જે દડો નાખે તે લેવા જાય
અમારે મંજૂર છે. ગમે તે દડો નાખશે હું લઈ આવી દઈશ.
તો આવી જાવ ને, અમારે કોઈ લેવા જવા વાળું નહોતું.
હે આજે ખબેરે કામળાત માગે દિયો રે,
યાદે મેરે કાબળ માગે રે.
રામદેવ ગાયું ના ગોવાળ, ખબેરે કામળાત માગે દિયો રે.
હે રામદેવ કયો નાયક વાળ મેરે કાબળ માગે રે.
આજે ગડી રે દડની રમતું માંડ્યું રે,
યાદે રે તું માની રે.
રમે કાંઈ એડી એડી ના બાળ, ગડી રે દડની રમતું માંડ્યું રે.
હે રવે કાઈ હેડી હેડી ના માર ગડી રે દડની રમતું માની રે.
આજે રામે રે દડુલિયો ઢોળાવ્યો
યાદે રે દડુલિયો દોડાવ્યો રે.
જય પડ્યો ભૈરવોની માય રમે રે દડુલિયો દોડાવ્યો રે.
હે જય પ્રડો ભેડો ભૂમિ માય રમે રે દડુલિયો દોડાવ્યો રે.
થયો સાયા રમે રે દડુલિયો દોડાવ્યો રે.
હે થયો સજાય રમે રે દડુલિયો દોડાવ્યો રે.
આવી ગયા, આવી ગયા. જો ભાઈ, શરત પ્રમાણે તમે દડો નાખ્યો છે, દડો લેવા તમારે જવું પડશે.
અરે ગોવાળિયા ભાઈઓ, તમે રસ્તે ચાલતા થાવ, હું દડા અમે બંને ભાઈ લઈને હમણાં પાછા આવીએ છીએ.
દડો તો આ ભાઈએ નાખ્યો છે, તમારે શું છે?
અરે ગોવાળિયા ભાઈ, તમે રસ્તે ચાલતા થાવ, હમણાં બંને ભાઈ અમે આવીએ છીએ.
નકરી ઘર્ષણ કરે
જવા દે ન્યા ક્યાં ભલે ને કઈ કરે, ભલે બે ભાઈઓ જતા ન્યા કાંઈ ભેરબો વખતે પાછા આવવા દેશે નહીં.
તો આપણા શેખ ના ઢાળે જઈને બેસવી.
કાંઈ વાંધો નહીં, તમે દડો લઈને જલ્દી પાછા આવજો.
બહુ સારું. અરે નાના ભાઈ, તમે ઘરે જાઓ, હું દડો લઈને હમણાં પાછો આવું છું.
અરે મોટા ભાઈ, માતાજી ઘેરે વાટ જોતા હશે, માટે તમે ઘેરે જાઓ, હું હમણાં દડો લઈને પાછો આવું છું.
બહુ સારું.
એ બાવનાથ બાવો આવ્યો,
નાથ બાવો આવ્યો, ભેરવાનો ગુરુ આવ્યો,
ભેરવાનો ગુરુ આવ્યો, લાંબી લાંબી જટા વાળો.
ગુલાબી જટા વાળો.
घोर जंगल में भैरव ने कोई मनुष्य पंखी छोड़ा नहीं, यहाँ सोने का दड़ा किसका है?
અરે બાવાજી, મારો દડો અહીંયા આવ્યો છે.
अरे बालक, यहाँ किसी का दड़ा नहीं आया।
અરે બાવાજી, સોનાનો દડો જોઈને મોહિત ન થાઓ, માટે મારો દડો આપી દો.
अरे बालक, मैंने बोला ना यहाँ किसी का दड़ा नहीं है। जहाँ से तू आया से वहां से चले जा, भैरव आएगा तेरा भक्षण कर डालेगा, मुझे बाल अच्छा लगेगा, चले जा।
હે આપી દો ને બાવાજી, આપી દો ને જોગજી, મારો દડુલિયો અહીંયા આવ્યો છે. હે આપી દો ને જોગજી, આપી દો ને બાવાજી, ગાયના ગોવાળ મારી વાટું જુએ છે.
એ વયો દાન છોકરા ભાગી દાન બાળકા, ભૈરવ આવશે તો તારું ભક્ષણ કરશે.
હે આપી દો ને બાવાજી, આપી દો ને જોગજી, માતા મીનજ મારી વાટું જુએ છે.
એ વયો દાન છોકરા ભાગી જાને બાળકા, ભૈરવ આવશે તો તારો ભક્ષણ કરશે. ले बालक तेरा दड़ा, जहाँ से तू आया से वहां से चले जा, भैरव आएगा तेरा भक्षण कर डालेगा, मुझे बाल हत्या लगेगी।
અરે બાવાજી, આ ઘોર જંગલ છે, મને કે રસ્તો સૂઝતો નથી અને કદાચ ભેરવો મળશે, મને મારી નાખશે તો તમને બાળ હત્યા લાગશે, માટે આજની રાત મને અહીંયા રોકો. હે આજુની રાત રોકો બાવાજી, મને આજુની રાત રોકો રે.
યાદુની રાતું રો બાબાજી, મને યાદુની રાતું રો રે.
ઘોર જંગલમાં ભૂલો પડ્યો છું,
ઘોર જંગલમાં ભૂલો પડ્યો,
ઘોર જંગલમાં ભૂલો પડ્યો છું,
આ ઘોર જંગલમાં ભૂલો પડ્યો.
ભૈરવની બીકું લાગે બાવાજી, મને આજુની રાત રોકો રે.
ઓલા ભૈરવની બીકું લાગે બાબાજી, મને યાદુની રાતું રો રે.
હે ઈશનમાં વીજળી થાય બાવાજી,
આ કિશનમાં વીજળી થાય બાબાજી,
ઓલો માર વરસે મેઘ બાવાજી, મને આજુની રાત રોકો રે.
એ ધર્મ વરસે મેઘ બાબાજી, મને યાદુની રાતું રો રે.
चल बालक, मैं तेरी अपनी परन कोटी में छुपा देता हूँ। अरे बालक, चला संभल कर रहना, भैरव आने का वक्त हो गया है।
હાલો બાપુ.
આવે રે ભૈરવ ભાઈ, આવે રે ભૈરવ, ગાડી રાની દાડીઓ ભાઈ, આવે રે ભૈરવ.
એ રે પેરા બાય આવે રે પેરા જાડી જાડી જાળિયું માં આવે રે પેરા.
ઓય આવે રે ભૈરવ ભાઈ, આવે રે ભૈરવ, દાદી દાદી જાડિયું ભાઈ આવે રે ભૈરવ.
રે પેરા બાય આવે રે પેરા જાડી જાડી જાળિયું માં આવે રે પેરા.
अरे भैरव, यहाँ कोई मनुष्य नहीं है। अरे भैरव, मैंने बोला ना यहाँ कोई मनुष्य नहीं है। चल अपनी परम में तपास कर।
બસાવો ગુરુજી.
अरे भैरव, बचाने वाला तो तेरे ऊपर है।
તમારા ગુરુ કોણ?
અરે ભેરબા, મારા ગુરુ બાવો બાળનાથ છે.
ગુરુભાઈ ગુરુભાઈ નો મારે કે
અરે ભેરબા, તે બાર બાર ગાવ ઉપર મનુષ્ય કે પંખી કઈ રહેવા દીધું નથી, માટે તને જીવતો ન છોડે.
એક ટાઈમનું ભોજન અપાવો ગુરુજી.
અરે ભેરબા, તને એક ટાઈમનું ભોજન આપું છું કે ભાદરવા સુદ દશમનો મેળો ભરાશે, પ્રસાદ ધરાશે, પ્રસાદ મને મળશે. ભાદરવા સુદ અગિયારસનો મેળો ભરાશે, પ્રસાદ ધરાશે, પ્રસાદ તને મળશે.
बालक तो कोई चमत्कारी लगता है। ले बालक, जल की जारी वहां से पानी भर ला।
અરે બાવો કેવો મંત્ર વિદ્યા વાળો કે વાયના પાણી પાતાળમાં પહોંચી ગયા. હે વાય માતા, પાણી પાછા આવજો. લો ગુરુદેવ.
मैंने मंत्र मारा, बालक फिर भी जल भर लाया है तो कोई चमत्कारी। अरे बालक, क्या है तेरा नाम, कौन है तेरा माता पिता?
અરે માતા મારા મિનવ દિવસે, પિતા અજમલ રાય છે, મારથી મોટા વિરમદેવ ભાઈ છે અને સદગુરુ મારે બાવો બાળનાથ છે.
अरे भैरव, तूने भैरव मेरा लालन पालन करता था, उसको तो तूने मार डाला। इस यहाँ तेरे नाम का कोई नगर बसाओ।
અરે ગુરુદેવ, હું મારા માતા પિતાની આજ્ઞા લઈ જે ભેરબે ઉજળ ભૂમિ કરી ત્યાં હું રણુજા રસાવીશ.
ઓય ઓય બાપડિયા, ઓય ઓય બાપડિયા, ઓય ઓય બાપડિયા, ઓય ઓય બાપડિયા, ઓય ઓય બાપડિયા. નકરું પેટમાં દુખે છે. એટલા પૌવા બટેટા ખાધા. ઓય ઓય બાપડિયા, ઓય ઓય બાપડિયા. બેન મારા આનંદ ફોન કરો, મારા આનંદ માલુમ થાય. તમારા જમાઈનું મોઢું જોવું હોય, તમે દીકરીને એક આંટો મોકલો. ઓય ઓય બાપડિયા, ઓય ઓય બાપડિયા.
હા, ઓય ઓય બાપડિયા, ઓય ઓય બાપડિયા. તું ગઈ પછી ક્યાં મને મજા છે, નકરું પેટમાં દુખે છે. આપણે આ દીકરાની માનતા છે, રણુજા હાલીને જવાનું છે. હારું એવું છે, હારું મટી ગયું. બટા તું હાલી હતી? હાલો આપણે હાલવા મળીએ, હાલો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ક્યાં મોડ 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 ઘોર જંગલ છે, તમારા દાદો કોક મારી નાખશે. આન પા, આન પા, આન પા, આન પા. છોકરા નાખ્યું દે બીધા, કાન દે બીધા, મોઢું દે બીધા. તમે કોણ છો? કોણ છો તમે?
કોણ?
હા, ઠેક ભેલી બેન.
હું છું ભીલડી. સાણા વીણો ને બાંતળિયા લાવો ને એવું બધું કામ કરું અને જંગલમાં ફરું.
સરસ સરસ, લ્યો.
હું સોડા
કામ કરો એ સારું જ કહેવાય ને.
તે હું કામ તો કરું જ છું, બહુ કામ કરું.
હા, તે બહુ સારું, એમ તો કઉ છું, કામ કરો એ સારું નહીં.
તમે કોણ છો?
અમે વાણિયા,
એટલે હું વાણિયા એટલે
વાણિયા બેન જાય આવે, કોળે કણબી એમ વાણિયા જાય આવે.
ઠેક મને એમ લાગ્યું હું ટકડા વાણિયા.
હા, ના ના બેન, જાય આવે.
ઠેક જાય જાય કે ભાઈ
હા, કજાય.
કદાચ
હા
તમે બે ને વટી ગયા.
હા
એ વાણિયા,
હા,
તમે ક્યાં જાવ છો?
અમે અમારે શેડ માટેની ખોટ હતી ને, તે રણુજા હાલીને જઈએ છીએ. રામાપીર બાપાએ દીકરો આપ્યો.
શેડ માટી, આ શેડ માટી છે.
હા, અને બેન નાનો હોય ને,
આઈ જોવા જ ભાઈ, આ શેડ માટી કહેવાય.
હા બેન, નાનો હોય ને ત્યારે શેડ માટે કહેવાય, માનતા રાખી હોય કે નહીં ત્યારે. હવે તે મોટો થઈ ગયો, હાલે એવડો થાય પછી એમ જઈએ ને.
હું કહું આવડી મોટી શેડ માટી હોય.
ના ના બેન, તો એમ રણુજા જઈએ છીએ.
નણુજા એક મારે ના માનતા છે, નણુજા મારે આવું.
હા, અમારે હારે
તમારે આરે કર કોઈ નહીં આરે જાવ.
તો બેન તમારે શેની માનતા?
એ અમાર માનતા જે હોય એ તમારું કામ હશે હે છોકરાઓ.
તો એ તો તમારે કહેવું જ પડે.
લાલ હું વાંદરાને દારૂ પાવા ગઈ.
હા, તો એ તો તમારે કહેવું જ પડે.
હે ભૂપતભાઈ, વાંદરાને દારૂ પાઈ તો કેવા ખીજાય, ગાંડા થાય ને. નહીં પાવો, નથી પાવો.
તમારે શેની માનતા છે એ તો તમારે કહેવું જ પડે.
જો
હા
મસ્કરી નહીં આપણને પસંદ.
હા, સાચી વાત.
ઈ કઈ કોઈની માનતા જે હોય ઈ કોઈ કે દે
તો પણ એ માનતા પોઈન્ટ ન થાય એમ છે.
કેમ નો પૈક થાય તેમ રામાપીર સવા
રામાપીર નથી, પણ મને ખબર છે માનતા પોઈન્ટ ન થાય.
આ તો હામો પડ્યો
પણ આમાં અમારે હારે આવવું હોય તો તમારે ક્યાં આવવું પડશે?
કે તમારે હારે તો આવવું છે.
તો કહી દો ને
હવે હું કરું? મારે હું વશમાં મોજાણી. તું કોનો બાબલો ભાઈ? બોલ બોલ બટા, કોનો? શંભુભાઈ નો. શંભુભાઈ, ધરમસિંહભાઈ
બેન, તમે કહી દો અમારે હારે આવવું હોય ને એટલે કહી દો, તમને અમારે હારે લેતા જઈએ.
કહી દઉં શેને હું પાણી માર પિયરિયામાંથી માર હાહરાન ઘરે આવી ને અન માર હાહુ પોખવા આવ્યા ને મેં ઓ મોઢું ઉઘાડ્યું ને અન માર ઘરવાળા ગયા.
હા કહી દો. હા હા બેન ભડકાઈ ગયો ઈ.
હે કેમ
હા એ ભડકાઈ ગયો આ તમારા રૂપ જોઈને.
કેમ રૂપાળી છું?
હા તમે બહુ રૂપાળા.
અરે તાર મને ખબર નથી હું આટલી બધી રૂપાળી છું.
હા હા તમે બહુ રૂપાળા છો.
<laughs> રૂપાળી છું. હે ઓલી સોડિયો યા પાડે. હું રૂપાળી છું. હા હું તમારો ઓલા જાનમાં આવવાની.
એ બેન હવે ગમે
વાહ,
એ હવે ગમે એને પંચમાં આવશે.
કેમ?
હા એ ભડકાઈ ગયો ને એટલે ગમે એને પંચમાં આવશે.
હા એટલે ભડખાઈ ગયો એટલે હું
એ પંચમાં આવે ને પછી ક્યાં શું કામ ભડકાઈ ગયો
હવે હું કરું? હવે આનું જે થાવ હોય થાય.
હવે. હા હા તો
આપણે જીભ કસરે એટલે ભૂપતભાઈ ગયા વગર છૂટક્યો નહીં.
હે બેન, તો તમારે આવો આવો ધોળો હાટલો છે તમારી પાસે?
અને પાછી હું રામાપીરની ભગત.
હા હા
હાસુ કહેજો.
એ બાપુ, આ સફર પેકીને આપણે હારે નથી લઈ જઈ.
હું
લાલ કેમ?
બેન એ હહામણો છે ને એટલે બોલ્યો એ.
પણ હા હા હમણાં એવું સફળ પગી કહેવાય.
ને બેન ન બોલાય
હું સફળ પગી છું.
બેન. એ બોલવાનું ધ્યાન રાખજે, હોય એવું કહી દેશો જેને હોય એને
ધ્યાન હું રાખે મારા રોયા. તું મને કહેતો તો લાજ મારા ઘરવાળાએ કેટલી માનતા કરીને તારું એને મળી સૌ.
મળી ગયો બોલ્યો તો બેન
અને તું સફળ પગી કહી ગયો.
હવે ન બોલે એને, તમે હું ખીજાણો એને.
ખીજાણો હું નકર તમને ઠોકારું.
હજે ના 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 બે હજે ખીજાવ એને, હું હજે ખીજાવ.
ખીજાવ
એ બોલવાનું ધ્યાન રાખજે, જેને હોય એને હવે કહું છું કહેવા જ દો.
એમ નહીં મારો, એનો ઢીબો ભાંગી નાખો.
હા જેને હોય એને હોય એવું કહી દેશો, મળી ગયો હમાય.
અરે તમે નહીં કઈ કરો નકર મારે આમાં ખતા નકર.
બેન ન બોલે ન બોલે ન બોલે ન બેન ન બોલે.
ક્યાં જવાનો છો? ક્યાં વાજુ?
હા હા બાજુ મને. હા મને અમાર દીકરા મારો તો અમને જ વાગે ને.
કોને વાજુ? કેમ તમને વાજુ?
ન બોલે બેન,
મારા રોયા
નો બેન હવે
હું છી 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 કરો. આઈ મારા પેટમાં ભડકા થાય તમને દાંત આવે.
બેન એ ભલે દાંત કાઢે.
દાંત હું કાઢે? ઓય નકલી થાય હું કહું લે પાણી આટું બચારા કાઢું. ખજૂર લેતી જાવ, ખજૂર આપો ખાય.
ખજૂરની પેટી છે.
બેન, આ ડુંગળી ખજૂર છે, ડુંગળી ખજૂર છે, એ ડુંગળી ખજૂર નાખી દો,
આવું છે. કેમ?
એ ગંધાઈ ગયું છે, નાખી દો, કેટલાય મરી જાહે. આમ નાખી દો, ગમે આમ જવા દો, આમ આખું રાખો, એ
છોકરા તમારે ખાવા ખજૂર?
મરી જાહે.
અલ્યો લાખા તો તમે ખાઈ જાઓ. એમ આહાર નથી લાખા ઉપર.
એ બેન, તમે ન ખાતા અને ખિસ્સામાં ન નાખતા, નાખોમાં મરી જાઓ.
હા, આ મારા ખિસ્સામાં. કેમ?
હા, તમારે ઘડવાળો જો ન્યા વયા જાઓ.
તો કેમ કે નાખી દઉં?
આમ આમ આખું નાખી દો ને.
આમ મને આમ નજર કરું ક્યાં નાખું? કાન તો બેન આમ નાખી દે હોય ક્યાં ન્યારામાં. માર બેન આગળ આમ ન્યારામાં નાખી આવે. એવું કાંઈ નહીં, તમે અમારા.
હે બેન, તમારે આવો આવો ધોળો હાટલો છે તમારી પાસે?
હા, એ નવો બળ્યાનટા પડ્યો.
તો એવો ધોળો હાટલો ઓઢતા હો ને. હા, એવો એ ઓઢતા હો. જો એમ તમારી વાટે અહીં ઊભા છે.
કેમ?
હા, તમે આવો ને ધોળો હાટલો ભાઈ, ત્યાં લગીને એમાં ઊભા છે,
હે ભૂપતભાઈ, ત્યારથી આવું.
બરોબર?
હા, વાડી વેલોય પડ્યો.
હવે ઈ ઓઢતા હો.
ઈ કે વાડી વેલો ઓટતા, વાડી વેલો નો ઓટાય, ઈ માથામાં નખાય.
હા, ઈ ઓઢતા હો તો માથામાં નાખતા હો. તમારે પહેરવો જ છે પછી શું છે, ઓઢવો જ છે પછી શું છે?
ઈ કે ઓટતા.
તમે જાવ હટ, મોડું થાય છે, બરોબર?
પેલા કાક નામ તો સાંભળો. હું આ કરો છો?
એટલે જ કહું, આવો ધોળો હાટલો લેતા હોય એમ.
પછી આપણે રામાપીરે જાવું છે ને?
હા, તો કે બીજે જવું?
હે,
રામાપીર જ જવાનું, માનતા ન્યા છે ત્યાં જ જવાનું હોય,
નાત માનતા છે. તમારે ન્યા શું કરવાનું?
પગ્યા લાગવાનું.
મારે કે મારે ગળોટિયા ખાવાના.
હા, તે આવો ધોળો હાટલો ઓઢતા હોય તો તમારી એવી માનતા છે ગળોટિયા ખાવાની.
તો તમે ખાશો?
કોણ એમ એમ કેમ ખાઈ?
ભાણિયા તું બટા એક પપ્પી કરવા દે મારતી, એક પપ્પી કર.
બીમા બીમા, અરે ના ના બેન, પપ્પી નહીં, પપ્પી નહીં, પપ્પી નહીં, મળી જાય. ના ના, મળી જાય, ભડકાઈ જાય, પપ્પી નહીં.
કેમ? તે કઈ હું ભૂત નથી,
ના, પણ હું ક્યાં કહું ભૂત છું, પણ એ બી જાય, છોકરું રહ્યું કે નહીં?
આ મારી બેન છે મોટા.
હા હા,
અને તમે
કરી એને.
અને તમે કોણ છો?
એ તમારી બેન, હું તમે બનાવી.
તમાર બનેવી કેમ નિશાન માર બેન ઉષા?
એ હું બીજી લાવ્યો ને એટલે.
ઠેક મોટા મર્યા.
હા.
ઠેક પૈણેલા કવડા હતા.
હે,
પૈણેલા કવડા હતા.
એ આનથી ઊંચા હતા.
આની કરતા ઊંચા હતા.
હા, એ વયા ગયા, ભડકાઈ ગયા મારું રૂપ જોઈને.
તે ઈ ક્યાં ગયા? ક્યાં વયા ગયા? મરી ગયા કે દેવ થઈ ગયા?
હા, મળી ગયા.
ઠેક તો તમે કેમ ન મરી ગયા?
હું નો બીયો, કેમ તમારા ઘરવાળા બી ગયા?
હવે નવા કપડા પહેરતી આવું.
હા, તે પહેરતા હો.
મારા રોયા બહુ શીખી ગયા કા? ઉભા રહેજો, આયના ના આયા ના આયા, હમણાં તમને ખબર પાડી દઉં.
હા, ક્યાંય ક્યાંય ન જાય, અહીંયા જ ઊભા છે.
એ હમણાં તમારી ખબર. તમે મને રેઠી પાડી ગયા છો. ડોળાના ડોળા કાઢે છે. હમણાં એક અડબો ભેગો.
ક્યાંય ન જાય, જાઓ, ક્યાંય ન જાય, અહીંયા જ ઊભા.
નકર હમણાં બધાને ઠીપા મારું.
ક્યાંય ન જાય, અહીંયા જ ઊભા.
ક્યાં ગયા ગગજી? કેમ છે ગગજી પટેલ?
હે, હું બોલ્યો તો? હે, હાલ આમ મળતા હાલ.
અરે સાહેબ, કોણ છે?
એ બાપુ,
હું જંગલનો રાજા.
હા બાપુ.
વેલ મારું નામ, ઓટા પંખી નીચે પડો, વેલ મારું નામ. સામેના રસ્તેથી કોઈ પણ પસાર થાય તો મને જગાડજે.
અરે હુઈ જા બાપુ.
તો સોનાની ચોકીન લાલ લીલા મોરા જાગો રે.
અત્યારે તો શું કહી રહ્યો છો? સોનલે મઢાવો, રૂપલે મઢાવો.
કેમ હાથ પકડ્યો? હાથ કેમ પકડ્યો મારો?
અત્યારે તો શું કહી રહ્યો છો?
કેમ નહીં? પેલા સીધી વાત કરો, હાથ કેમ પકડ્યો? બોલો, કોઈનો હાથ પકડે ચાલુ?
અત્યારે તો શું કહી રહ્યો છો? રૂપલે મઢાવો, સોનલે મઢાવો,
હું કઈ રહી છું? હું કઈ રહી છું? હું કેમ સોનલે મટાવો?
સોનલે મઢાવો, રૂપલે મઢાવો.
મેં હું સોનલે મટાવું? બોલો,
મારા બાપુ વેક્સિન દેવરાયું એટલે
કેમ વેક્સિન છે? કેમ ન દેવાયું?
મને
એને આંબાની કેરી ખાધી, એને આંબાની કેરી ખાધી છે.
તારા મનમાં હું છે? તે તારી ખાઈ મારી માથે ખાટા ઉડાવતા.
જલ્દી ખાતા. તું શું કહી રહ્યો છો? સોનલે મઢાવો.
મટાવો,
બોલો, હું કઈ રહી?
સોનલે
બાપુ કા
હું તમને કઈ હોરાઈ એ મને કહો.
મટાવો ને રૂપલે. એ પેલા રાણી,
આ ઓય મારી, બોલો મારા ભીલ, બોલો.
એ તારે તો શું કહી રહ્યો છું? સોનલે મટાવો, રૂપલે મટાવો.
હું કઈ રહી છું? તમને હું કાંઈ નથી કહી રહી, તમે મને કહી રહ્યા છો. બોલો.
બાપુ કા બોલો ને.
હું બોલે બાપુ? બાપુ કાંઈ ન બોલે.
બાપુ પણ હજર બાપ થઈ ગયા.
બોલો બોલો. હું
તારે શું કઈ સોરે? સોનલે મટાવો, રૂપલે મટાવો.
અરે હું તો વાણિયાનો માલ
હા બાપા, એમ કઈ બોલો.
જો વાણિયાનો માલ દઈ આવી, જો પેલા રાણી છૂટો પડ્યો તો તારા રાય જેવડા ટુકડા કરીશ. તારા આગળ ખા.
આ ભાઈ
હાલો હાલો, આપણે એની વાટે નથી રહેવું હો. હાલો હાલો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મારે પેલા પાણી મારે દેખાડવાનું
હે,
એ વાણિયા, તારે જીવવું હોય તો તારી પાસે માલ છે, આપી દે.
તમારા દાદાનો છે ભાઈ, લઈ પી દે વળી. મારો દીકરો
તમારા દાદાનો છે.
હું છે?
જો તારે જીવવું હોય તો તારી પાસે માલ છે, આપી દે.
બહુ ખાટા લાગે માર દિલ તો.
હે, હું તમે રળવા ધંધો તમે કર્યો એમ કીધા બીલી પી દે.
માલ આપી દે.
તમારા દાદાનો છે બધા.
ઓય કેમ બહુ વિનાન?
તે બીલી બેન, તે બીલી બેન છે, બીલી બેન.
હું ઓળખતી નથી પણ તાર મનમાં છે હું.
હા, અમે બધા હાલી જાવ, તમે જાઓ જાઓ.
હું નથી તમારે હારે આવતી.
જો તારે જીવવું હોય તો તારી પાસે માલ છે, આપી દે વાણિયા.
ઉભા રહો, ઉભા રહો, 50,000 આપો, ઉભા રહો.
લે 50,000 હું તારા છોકરા હાટે રાખવા છે.
ઉલાળી નાખો ને.
અમે રણુજા હાલીને જઈએ છીએ ને. ઉભા રહો, ઉભા રહો, 50,000 આપો, ઉભા રહો.
હા, ઢોકું ઢોકું કાપી નાખો.
તારી સામે રામાપીર છે વાણિયા.
તારી હામાં રામા પીર. હા વાણિયા,
બસ આમ પગ હેઠો પડી ગયો.
આવડે આનંદ ખોજતા મારે. એમાં યાને હું જુએ છે? હું વાણિયાને મારું એમાં. એમ નહીં, વાણિયાને મારી, એમાં વાણિયાને મને ખોજતા મારી. હા, મળી ગયો તમારો દાદો. હા, નતો મારવાનો. જાઓ, હાલો, મારો કાંઈ નહીં થવા દઉં. હારા નાના હા ભાઈ માથે ગયા. ન્યાવ કો મારી નાખી. તું જીવે છો ને? હા, તું જ જીવે છે. તાર બાપ જ મળ્યો એકલો. ઘોડો મરી ગયો મારો. એ રામાપીર બાપા, મેં નથી માર્યો, માર ઘરવાળાએ માર્યો ને.
તે યાને જે કરવું એ કરજો મારા બાપ, અને મને હાજી નડવી રાખજો રણુજા વાળા, એ લીલા નેજા વાળા, એ બાપા, એ રણુજા.